D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi શહેરના ટાવર ચોકમાં ધારાસભ્યની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડભોઈ વિધાનસભા ક્ષેત્રના ડભોઈ શહેર ટાવર ચોક ખાતેથી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં અને ભાજપના આગેવાનોની હાજરીમાં સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જેમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે સૌ પ્રથમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા છે, ત્યારે આ અભિયાનનું લક્ષ્ય પણ વર્ષ બે હજાર ચૌદની જેમ ભારતીય જનતા પાર્ટીને વિશ્વની સૌથી મોટી લોકતાંત્રિક પાર્ટી બનાવવાનું છે. આ અભિયાનનું લક્ષ્ય સર્વસ્પર્શી અને સર્વસમાવેશી છે. આજે પણ આપણા ભારત દેશમાં પંદરસોથી વધુ રાજકીય પક્ષો છે, પરંતુ કોઈ પણ એવી પાર્ટી નથી કે જે લોકતાંત્રિક પદ્ધતિઓથી વિશ્વાસ અને ખુલ્લાપણની સાથે દર છ વર્ષ પછી અભિયાન ચલાવતા હોય. આ વાત જગજાહેર છે કે એક સમયે ભારતીય જનતા પાર્ટીમાં બે સભ્ય હતા અને આજનો એક સમય છે કે ભારતીય જનતા પાર્ટી ભારતમાં જ નહીં, દુનિયામાં સૌથી મોટી લોકતાંત્રિક પાર્ટી છે, જેને પોતાના સંઘર્ષના દિવસોમાં અનેક તકલીફો, પડકારો, અનેક હાર, અનેક પરાજય જોઈ છે. આ અભિયાન પૂર્ણ થશે પછી નવું સંગઠન બનશે અને ટાવર ચોક ખાતેથી સદસ્યતા અભિયાનની આ રીતે શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન સોલંકી, નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ, શહેર ભાજપ પ્રમુખ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, અમિત સોલંકી, ગુજરાત પ્રદેશ સમિતિના સદસ્ય, શહેરના ભાજપના આગેવાનો, સદસ્યો વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં સદસ્યતા અભિયાનને વેગ આપવા માટે અહીંયા ટાવર ચોકમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ડભોઈ ભારતીય જનતા પક્ષના મહામંત્રી સહિત ચૂંટાયેલા આગેવાનો અને પક્ષના સંગઠનના પદાધિકારીઓ સાથે નીકળ્યા છે. મોટી સંખ્યામાં દર્ભાવતીના નગરીના નગરજનો સભ્યો બને એના માટેનો આ એક પ્રયત્ન છે. જે રીતે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ ટાર્ગેટ આપેલા છે કે ધારાસભ્યનો આટલો, નગરપાલિકાના સભ્ય આટલા બનાવવાના, નગરના હોદ્દેદારો આટલા બનાવવાના, એ પ્રમાણે નગરમાં સભ્ય બનાવવાની કામગીરી ચાલી રહી છે. અને અત્યારના તબક્કે જિલ્લામાં જે રીતે સભ્યપદમાં લોકો નોંધાઈ રહ્યા છે, એમાં ડભોઈ વિધાનસભા બીજા ક્રમે છે. અને આપના મારફત અમારા તમામ કાર્યકરોને વિનંતી કરી છે કે ડભોઈ વિધાનસભા જે રીતે લોકસભામાં માર્જિનમાં વડોદરા જિલ્લામાં પહેલા ક્રમે હતો, એ જ રીતે પહેલા ક્રમે આવે અને એના માટે તમામ કાર્યકરો, આગેવાનો મહેનત કરી રહ્યા છે અને આગામી દિવસોમાં આના પરિણામ દેખાશે.